ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખરચી ગામે એક ખેતરના શેડા નજીક માટી ખોદવાની વાતે થયેલ ઝઘડામાં બે ઈસમો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ લખવામાં આવી હતી. ઘટના અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો અનુસાર, ઝઘડિયા તાલુકાના ખરચી ગામે રહેતા રશ્મિકાબેન જયંતિભાઈ પટેલ અને તેમનો છોકરો ઓમકુમાર ગતરોજ 8મીના રોજ બપોરના 1:30 વાગ્યાના સમયે ખરચી ગામની સીમમાં આવેલ ખેતરે ઢોર ચરાવવા ગયા હતા. ત્યારબાદ 2 વાગ્યાના સમયે ગામના સુખદેવભાઈ રામુભાઈ વસાવાનો ડ્રાઈવર ખેતરના શેડા પાસે જેસીબી લઈ આવીને ત્યાંથી માટી ખોદીને એક ટ્રકમાં ભરતો હતો. આ જોઈને રશ્મિકાબેને ડ્રાઈવરને પૂછ્યું કે તમે કોને પૂછીને અહીંથી માટી લઈ જાઓ છો? આ સાંભળીને ડ્રાઈવરે ફોન કરતા ત્યાં સુખદેવ વસાવાનો છોકરો વિવેક આવ્યો હતો અને ગાળો બોલીને ઝઘડો કરવા લાગ્યો હતો. ત્યારબાદ સુખદેવભાઈ પણ ત્યાં આવ્યા હતા અને ગાળો બોલીને કહેવા લાગેલ કે તમે કોણ મને કહેવાવાળા? આમ કહીને ઓમકુમારને મારવા જતા તેના પગના ઘૂંટણ પર અને હાથ પર ઈજા થઈ હતી. આ લોકોએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સંદર્ભે રશ્મિકાબેન પટેલે વિવેક સુખદેવ વસાવા અને સુખદેવ રામુભાઈ વસાવા બંને રહી ગામ ખરચી, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.